રાપર તાલુકાના ત્રંબો ગામે પ્રેમ સંબંધની શંકાના આધારે એક મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. ત્રંબો ગામથી પિતરાઈભાઈ સાથે રાપર જવા નીકળેલા યુવકને અધવચ્ચે જ પોતાના મિત્રએ બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા રાખીને પાઇપો મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. બીજી તરફ ઘટનાના ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપીને ઝડપીને આગળની તપાસ હાથ ધરી છે. મૃતકના પિતા નારાયણ ડોડિયાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ ગત રાત્રિના નવ વાગ્યાના અરસામાં તેઓ મહેમાન સાથે ઘરે બેઠા હતા, ત્યારે તેમનો ભત્રીજો ધર્મેન્દ્ર એક્ટિવા પર રાપર જવા નીકળ્યો હતો. તેની સાથે તેમનો ચોવીસ વર્ષીય પુત્ર ધનસુખ ડોડિયા પણ રાપર જવા નીકળ્યો હતો, જેના થોડા સમય બાદ ભત્રીજાનો ફોન આવ્યો હતો કે ધનસુખને ગામના ભરત કેસાભાઈ કોલીએ પાઇપ વડે માર મારી ફરાર થઈ ગયો છે. બનાવની જાણ થતાં જ પિતા ઘટના સ્થળે પહોંચતા પુત્ર ધનસુખ લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો અને હલનચલન પણ કરતો ના હતો. કોઈએ એકસો આઠ હેલ્પલાઇનમાં ફોન કરતા આવેલી એમ્બ્યુલન્સ મારફતે રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવતા ફરજ પરના હાજર તબીબે પુત્રને મૃત જાહેર કર્યો હતો. આરોપી ભરત કોલીની પિતરાઈ બહેન સાથે મૃતક ધનસુખને પ્રેમ સંબંધ હોવાની શંકા રાખી તેણે આ હત્યાને અંજામ આપ્યો હોવાનું ફરિયાદમાં લખાવાયું છે. ગુજરાતમાં દિવાળીના તહેવારની ઉજવણી વચ્ચે બનેલી લોહિયાળ ઘટનાઓના આંકડાઓએ આઘાત પહોંચાડ્યો છે. ઓગણીસથી ત્રેવીસ ઓક્ટોબર એટલે કે ફક્ત પાંચ દિવસમાં રાજ્યમાં બાર હત્યાની ઘટનાઓ સામે આવી હતી, જેમાં કુલ પંદર લોકોના મોત થયા હતા. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, જૂનાગઢ, અંકલેશ્વર, દહેગામ, જામનગર, છોટાઉદેપુર અને વાંકાનેરમાં પારિવારિક ઝઘડા, ફટાકડા ફોડવા અને અનૈતિક સંબંધોની શંકા જેવી બાબતોના કારણે પળભરમાં જ ખૂની ખેલ ખેલાયા હતા.
તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રાપર તાલુકાના ત્રંબો ગામ ખાતે મરણ જનાર ધનસુખ ડોડિયાને તેનો મિત્ર આરોપી ભરત કોલી દ્વારા જૂના ઝઘડાનું મનદુખ રાખી લોખંડના પાઇપ વડે તેની હત્યા નિપજાવી મોત કરેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની સૂચના અન્વયે જિલ્લાની અલગ અલગ એલસીબી, એસઓજીની ટીમ બનાવી, લોકલ પોલીસ સ્ટેશન ડિવિઝનની ટીમ બનાવી આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.